સુરત મહાનગરપાલિકાના ત્રીસ વોર્ડના એકસો વીસ બેઠકો માટે યોજાનાર ચૂંટણીમાં ફોર્મ ખેંચવાના છેલ્લા દિવસે કોંગ્રેસના બે ઉમેદવાર સહિત પંદરે ફોર્મ ખેંચ્યા છે, જેથી હાલ ચારસો ચોર્યાસી ઉમેદવારો મેદાનમાં છે, જેમાં નવ બેઠકોના બાદ કરતા એકવીસ બેઠકો પર ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે સીધો ત્રિપાંખીયો જંગ ખેલાશે.
સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં મંગળવાર ઉમેદવારી પત્ર પરત ખેંચવાની આખરી મુદત હતી, જેમાં બે કોંગ્રેસના ઉમેદવારો સહિત કુલ પંદર ઉમેદવારોએ ઉમેદવારી પત્ર પરત ખેંચ્યા છે. વોર્ડ નંબર ત્રણમાંથી બે ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત ખેંચતા કોંગ્રેસે ચૂંટણી પહેલા ત્રણ બેઠકો ગુમાવી નાખી છે. ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થતાં હવે નવ બેઠકોને બાદ કરતા બાકીની બેઠક પર ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે ત્રિપાંખીયો જંગ ખેલાશે. પાટીદાર અનામત આંદોલન સમિતિએ કોંગ્રેસના પાટીદાર ઉમેદવારોના ફોર્મ પરત ખેંચવા માટે આહવાન કરતા સવારથી સુડા ભવન ખાતે ભારે ચહલપહલ રહી હતી. સુરત મનપાના ત્રીસ વોર્ડ માટેની એકસો વીસ બેઠક પર ભાજપને એકસો વીસ, કોંગ્રેસને એકસો સત્તર અને આમ આદમી પાર્ટી આપને એકસો ચૌદ ઉમેદવારે મેદાનમાં ઉતરશે, જેની સામે અપક્ષ પંચાવન અને અન્ય પાર્ટી અઠ્યોતેર ઉમેદવારો પણ નસીબ અજમાવશે. વધુમાં ઉમેદવારો ચૂંટણી દરમિયાન કેટલો ખર્ચ કરી શકે તેની રૂપરેખા ચૂંટણી પંચ દ્વારા જાહેર કરી છે. તો તારીખ એકવીસમી ફેબ્રુઆરીએ મહાનગરપાલિકા અને તારીખ અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી માટે મતદાન યોજાનાર છે. જેમાં ઉમેદવાર જમવાની પ્રતિ થાળી દીઠ એકસો પાંત્રીસ રૂપિયા, ચા નાસ્તો વ્યક્તિ દીઠ પિસ્તાલીસ રૂપિયા, પાણીની બોટલ વીસ રૂપિયા, વોટર જગ વીસ લીટર ચાલીસ રૂપિયા, આઈસ્ક્રીમ પ્રતિ નંગ વીસ રૂપિયા, સ્વીટ પ્રતિ કિલો ત્રણસો પચીસ રૂપિયાનો ખર્ચ નિશ્ચિત કરાયો છે. તેમજ ઇલેક્ટ્રોનિક્સ સાધનો, પ્રચાર માટેના સાધનો દર પણ નિશ્ચિત કરવામાં આવ્યો છે. Azhar Qureshi, G ten News.